માળિયા હાટીનાના સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાન શ્રી હકુભાઈ જોશીના સુપુત્ર લેફ્ટનન્ટ શ્રી મેહુલભાઈ જોશી ભારતીય સેનામાં કેપ્ટન બન્યા છે. મેહુલભાઈ જોશી ગયા વર્ષે જૂન બે હજાર ચોવીસમાં બિહારના ગયા ખાતે સ્થિત રાષ્ટ્રીય સ્તરની ઓફિસરની ટ્રેનિંગ એકેડેમીમાંથી પાસ આઉટ થઈને ભારતીય સેનામાં લેફ્ટનન્ટમાં પદ ક્લાસ વન ઓફિસર બન્યા છે. ત્યારબાદ તેઓનું પોસ્ટિંગ અરુણાચલ પ્રદેશમાં ભારત ચીન સીમા પર મદ્રાસ રેજિમેન્ટના અધિકારી તરીકે થયું હતું. ત્યાં તેઓના સફળ નેતૃત્વ અને પોતાને સોંપવામાં આવેલી જવાબદારીઓ પ્રત્યે સમર્પણને ધ્યાનમાં રાખીને તેઓને ગત શનિવારે તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે ભારતીય સેના દ્વારા કેપ્ટનના પદ ઉપર નિમણૂક થયેલ છે. કેપ્ટન મેહુલ જોશી નાનપણથી જ ભારતના ક્રાંતિકારીઓ, શૂરવીરો અને મહાપુરુષોના જીવન ચરિત્રોને વાંચતા હતા અને એવી ઈચ્છા રાખતા હતા કે તેઓ આ ચરિત્રોને પોતાના જીવનમાં ચરિતાર્થ કરી બતાવે અને પોતાનું જીવન રાષ્ટ્રની સેવામાં સમર્પણ કરે. જૂન બે હજાર અગિયારમાં તેઓ ભારતીય સેનામાં સૈનિક તરીકે જોડાયા. ત્યારબાદ માર્ચ બે હજાર ત્રેવીસમાં બેંગ્લોર ખાતે લેવાયેલી સર્વિસ સિલેક્શન બોર્ડના ખૂબ જ અઘરા ઇન્ટરવ્યૂમાં સફળ થયા હતા. આમ મેહુલભાઈ જોશી અનેક ઉચ્ચ હોદ્દા ઉપર રહ્યા છે. તાજેતરમાં જ મેહુલભાઈ જોશી કેપ્ટન બનતા પોતાના વતન માળિયા હાટીનામાં અને બ્રહ્મ સમાજમાં અને જોશી પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. મેહુલભાઈ જોશીના પિતા શ્રી હકુભાઈ જોશીના નિવાસસ્થાને આજે જોશી પરિવારના તમામ ભાઈઓ ભેગા થઈ મીઠા મોઢા કરી હરખ મનાવ્યો છે. આ કાર્યક્રમમાં રઘુભાઈ દવે, પ્રવીણભાઈ પાઠક, શૈલેષભાઈ ખાંભલા, નિવૃત્ત ફૌજી સંજયભાઈ ભારતી, રમેશભાઈ જોશી અને જોશી પરિવારના તમામ સભ્યો હાજર રહી પેંડા ખાઈ મીઠા મોઢા કર્યા હતા અને મેહુલભાઈ જોશીની કેપ્ટનની આવી જવાબદારીને નિભાવી હતી. તમામ આગેવાનોએ મેહુલભાઈ જોશીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી હતી અને ખૂબ જ આગળ આવે અને દેશની સેવામાં અનેક કાર્યો કરે તેવી શુભેચ્છા પાઠવેલ હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આજે માળિયાહાટીના બ્રહ્મ સમાજ માટે ફરીથી એક વખત ખૂબ આનંદનો પ્રસંગ છે. થોડા સમય પહેલા જ માળિયા બ્રહ્મ સમાજનું ગૌરવ અને આખા જુનાગઢ જિલ્લા બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ભાઈ મેહુલભાઈ જોશી ભારતીય લશ્કરમાં લેફ્ટનન્ટ ગવર્નર તરીકે પસંદગી પામ્યા હતા. એના થોડા જ સમયમાં લેફ્ટનન્ટ ગવર્નરમાંથી પણ એને પ્રમોશન મળી અને આજે મેહુલભાઈ હકુભાઈ જોશી એ કેપ્ટન તરીકે ભારતીય લશ્કરમાં પસંદ પામ્યા છે, પ્રમોશન મળ્યું છે. એ આ વિસ્તાર માટે, જોશી પરિવાર માટે અને માળિયા બ્રહ્મ સમાજ માટે ગૌરવ અને આનંદની ક્ષણ છે અને એ આનંદ અને ઉમળકો વ્યક્ત કરવા માટે આજે મેહુલ જોશીના પિતાજી હકુભાઈ જોશીના નિવાસસ્થાને બ્રહ્મ સમાજના આગેવાનો અને અન્ય ગામના આગેવાનો ઉપસ્થિત રહી સામૂહિક રીતે ભાઈ આ મેહુલ જોશીની સતત આર્મીની પ્રગતિને બધાએ બિરદાવી અને હજુ પણ ભાઈ મેહુલ જોશી આર્મીમાં ખૂબ પ્રગતિ કરે અને આગળ વધે અને રાષ્ટ્રની સેવા માટે એની તમામ શક્તિ વાપરે, આ વિસ્તારનું ગૌરવ વધારે એવી શુભકામનાઓ.
અમારા જોશી પરિવારમાં સૌથી નાનો ભાઈ મેહુલ જોશી ભારતીય આર્મીમાં લેફ્ટનન્ટમાંથી ભારત સરકારે એને પ્રમોશનથી કેપ્ટન બનાવી અને અમારા પરિવારનું નામ રોશન કરેલ છે અને માળિયા બ્રહ્મ સમાજ, જુનાગઢ અને ગીર સોમનાથ બ્રહ્મ સમાજ અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનું ગૌરવ વધારેલ છે, જેનો અમે પરિવારના તમામ સભ્યો આજે એક જગ્યાએ અમારા હકુ કાકાના ઘરે ભેગા થઈ અને એની ઉજવણી કરી છે, સેલિબ્રેશન કર્યું છે અને આવનારા ભવિષ્યના દિવસોમાં મેહુલ જોશી વધુને વધુ પ્રગતિ કરે અમે મહાદેવને પ્રાર્થના કરીએ.
આજે મારો નાનો દીકરો મેહુલ તેનું સ્વપ્ન સાકાર કરી અને ભારતીય સેનાની અંદર સૌપ્રથમ એક જવાન તરીકે, ત્યારબાદ યથાર્થ પ્રયત્નો કરી અને લેફ્ટનન્ટ તરીકે, અને હાલ ગઈકાલે જ તેને સારી કામગીરી, ધનિષ્ઠ કામગીરીના કારણે ભારતીય સેનાના વડાએ તેઓને પ્રમોશન આપી અને ભારતીય સેનાનો એક કેપ્ટન તરીકેની નિમણૂક કરી, જેનો જશ્ન આજે અમારા પરિવારમાં ઉજવણો છે. મારા નિવાસસ્થાને બધા ભાઈઓ, મારા કઝિન, બધા મારા બ્રધરના દીકરાઓ, મારા ભત્રીજાઓ, બ્રહ્મ સમાજના આગેવાનો, પછી રઘુભાઈ, ભીખુભાઈ પુરોહિત, પ્રવીણભાઈ ઠાકર વગેરે તથા મેહુલના ખાસ મિત્રો એવા યુવરાજસિંહ, ભાઈ શ્રી સંજય ભારતી, હિરેન પટાણીયા, નિવૃત્ત ફૌજી શ્રી રમેશભાઈ ફૌજી વગેરે અત્યારે ઉપસ્થિત થઈ અને અમારી લાગણીને ખૂબ ખૂબ માન આપ્યું અને પોતે પણ બધાએ ખુશી થઈ, બધાના મીઠા મોઢા કરાવ્યા. ધન્યવાદ છે મેહુલને, ખૂબ ખૂબ અમારા આશીર્વાદ છે. મેહુલને જે ઘોડિયામાં એ સપનું હતું, ત્યારનું જે સપનું હતું એ સિદ્ધ થતું જાય છે. એ સંપૂર્ણ મારા માતા પિતા, મારું કર્મ, મેહુલની ભક્તિ, આ બધાની લાગણી એમાં સમાયેલ છે અને એના કારણે આજે વડવાઓના આશીર્વાદને કારણે આજે આ પરિણામ આવ્યું છે, તેનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને સાથે સાથે એમના ધર્મપત્નીનો પણ આની અંદર સહયોગ છે, તેમનું પણ ઘણું યોગદાન છે, તેમને પણ હું ધન્યવાદ આપું છું. અને મેહુલ ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી અમારી ઈશ્વર પાસે પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.